હરિઓમ. અજા એકાદશી ક્યારે છે? અજા એકાદશીની વ્રત કથાનું મહત્વ શું છે? એનો આરંભ કેવી રીતે થયો હતો અને અજા એકાદશી આપણે કેવી રીતે કરી શકીએ છીએ અને એના સિવાય પણ એકાદશીને સંબંધિત જે કંઈ પણ કદાચ જણાવવા જેવો જે કંઈ પણ સત્સંગ હશે એ આજના વિષય વિડીયોમાં હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ભગવાન એવું કહે છે કે અજા ઇતિ નામના વિખ્યાતા સર્વ પાપ પ્રણાશિની પૂજયિત્વા હૃષિકેશમ વ્રતમ તસ્યાહ કરોતિ યહ પાપાની તસ્ય નશ્યંતિ વ્રતસ્ય શ્રવણ આદપી. હવે આ શું છે તો હું તમને કહીશ જ, પણ એના સિવાય આપણે મૂળ વિષય જો વાત કરીએ કે આ વખતે અગિયારસ ક્યારે છે, તો જે રીતે આપણે ઘણી જગ્યાએ અમાવસ્યાંત એટલે અમાસ પછીના મહિનાની શરૂઆત થતી હોય છે અને ઘણી જગ્યાએ લોકો પૂનમ પછી, પણ આપણે મૂળ રૂપે વાત કરીએ તો જે શ્રાવણ મહિનાની આ જે કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને આપણે અજા એકાદશી અથવા તો અજીતા એકાદશી કહેવામાં આવે છે. હવે આ એકાદશી એટલે કે અગિયારસ ક્યારે છે? તો આ અગિયારસ 29 તારીખે છે, ગુરુવારે છે અને એ તિથિનો આરંભ અને અંત થાય છે એ પણ હું તમને જો ટાઈમ કહું તો 29 તારીખ અને ગુરુવારે રાત્રે 1:38થી આ અગિયારસ શરૂ થાય છે અને બીજા દિવસે એટલે કે 30 તારીખે રાત્રિકાળના 2:26, જેને આપણે રેલવે ટાઈમ કહેવાય, રાત્રિકાળ એટલે બીજી તારીખ જે છે એની સવાર થઈ જાય. એટલે એ રીતે આપણે કહીએ તો મૂળ રૂપે જે આપણે અગિયારસ કે એકાદશી કહીએ એ 29 તારીખે જ કરવાની રહેશે. હવે બીજો પ્રશ્ન એ પણ થશે કે તો પછી પારણ ક્યારે કરવાનું? તો એકાદશીના વ્રત મહાત્મ્યમાં વ્રતોના ગ્રંથોમાં એવું પણ બતાવેલું છે કે જ્યારે આ રીતે તિથિ અડધી કે અર્ધરાત્રિ કે મધ્યરાત્રિએ થતી હોય તો મધ્યરાત્રિએ, જેમ કે માની લો બીજે દિવસે આપણે રાત્રિકાળમાં અથવા તો મધ્યરાત્રિમાં જ્યારે શુક્રવારની રાત્રિએ 2:26 જ્યારે આ એકાદશી પૂરી થાય, તો હવે જો તમે ચાહો તો એ વખતે રાત્રિકાળમાં પણ તમે ખાલી ફળ ખાઈને પારણ કરી શકો એવું શાસ્ત્રોમાં કથન છે. એવું ન કરવું હોય તો પછી સવારે તમે આ પારણ કરી શકો. હવે હું તમને પારણાનો સમય કહું તો 30 તારીખે સવારે 7:50થી આરંભ કરીને 8:31 સુધી પારણાનો સમય રહેશે. આ થઈ ગયો એકાદશીનો સમય અને આ થઈ ગયો પારણાનો સમય. હવે આ જે એકાદશી છે એમાં શું ખાવું અથવા તો કેવી રીતે એકાદશી કરવી? હવે આ એકાદશી કેવી રીતે આપણે ચાહીએ તો કરી શકીએ છીએ?
હવે આ એકાદશીના વિષયમાં શું આખી કથા છે, મહાત્મ્ય છે, એ પણ હું તમને શ્રવણ કરાવું છું, જે ભગવાન કૃષ્ણ એ જ સાક્ષાત યુધિષ્ઠિરને શ્રવણ કરાવી હતી. અને એવું છે કે યુધિષ્ઠિર પૂછે છે કે હે ભગવાન કૃષ્ણ, આ શ્રાવણ વદ એકાદશીનું નામ શું છે? જે રીતે તમે બધી જ એકાદશીનું મહાત્મ્ય મને શ્રવણ કરાવી રહ્યા છો, એ જ રીતે આ એકાદશીનું પણ મહાત્મ્ય શ્રવણ કરાવો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, આ વ્રત કથા વિસ્તારથી કહું છું, તમે સાંભળો. આ જે શ્રાવણ એકાદશીનું વ્રત છે, જેને અજીતા અથવા તો અજા એકાદશી નામે પ્રસિદ્ધ થશે અથવા તો નામથી વિખ્યાત છે. આ એકાદશીમાં ભગવાન નારાયણના ઋષિકેશ જે સ્વરૂપ છે એનું પૂજન કરવું અને એનું વ્રત કરવું, એવું કરવાવાળા જે કોઈ પણ મનુષ્ય આ લોકમાં કે પરલોકમાં હશે એ સદગતિને પ્રાપ્ત થશે અને દરેક પ્રકારનું એ એકાદશી કરનાર ઋષિકેશ સ્વરૂપમાં ભગવાનનું પૂજન કે વ્રત કરશે એનું કલ્યાણ થશે. હવે એના સંબંધિત એક કથા છે, એ તમે શ્રવણ કરો. રાજા હરિશ્ચંદ્ર નામના સત્ય પ્રતિજ્ઞ ચક્રવર્તી રાજા હતા, જે સમગ્ર પૃથ્વીના અધિપતિ હતા. વિપરીત કર્મયોગથી એ રાજ્યભ્રષ્ટ થયા. એ પુણ્યવ્રત રાજા સ્ત્રી અને પુત્રને વેચી સત્યનું પાલન કરતા પોતે પણ ચાંડાળનો દાસ થઈને રહ્યો અને મળદા પરના વસ્ત્રો લેવાનું કામ કરવા લાગ્યો. છતાં એ સત્યવતી હતા, એટલે સત્યવર્તી હતા, સત્યનું જ પાલન કરતા. એ સત્યના વ્રતમાંથી ચલિત થયા નહીં. આ અવસ્થામાં ઘણા વર્ષો પસાર થયા એટલે ચિંતાતુર અને દુઃખી થયા અને વિચાર કરવા લાગ્યા કે હું કેટલા વર્ષો સુધી અને ક્યાં સુધી આ રીતે દુઃખી થઈશ અને ભ્રમિત થઈશ, અથવા તો હું ક્યાં જઈશ, કેવી રીતે ફરતો રહીશ, આ પાપ કર્મ જે મારાથી થયા છે એમાંથી મુક્તિ મને કેવી રીતે મળશે? ત્યારે આમ ચિંતામાં પડેલા અને દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા આ રાજા પાસે એ વ્યાકુળ થાય છે, એ રાજા ચિંતિત થાય છે પોતે, એમ જાણી ગૌતમ ઋષિ આવ્યા. અને ગૌતમ ઋષિ આવ્યા એટલે એ હરિશ્ચંદ્ર રાજાએ કીધું કે તમારા જન્મ એટલે કે ખાસ કરીને બ્રાહ્મણોના જન્મ છે એ તો ખાસ કરીને મનુષ્યના કલ્યાણ માટે થયેલા છે, તો બ્રહ્માજીએ પરોપકાર માટે જ દ્વિજ શ્રેષ્ઠોનું નિર્માણ કરેલું છે. તો હે ગૌતમ મુનિ, તમે અહીંયા આવ્યા જ છો, તો પછી જે મારા દુઃખ છે, દુખડા છે એ દૂર કેવી રીતે થાય, હું કેવી રીતે પાપ કર્મોમાંથી મુક્ત થઈ શકું? આ રીતે વિનમ્ર ભાવે એ પૂછવા લાગ્યા. ત્યારે રાજાનો આ દુઃખી વૃત્તાંત સાંભળીને ગૌતમ ઋષિ વિસ્મય પામ્યા અને રાજાને વ્રતનો ઉપદેશ કરવા લાગ્યા. ત્યારે કહ્યું કે હે રાજન, શ્રાવણ કૃષ્ણ પક્ષની એકાદશી જે છે એનું નામ અજા છે, જેને અજીતા પણ કહેવાય છે. એ સર્વ પુણ્ય આપનારી અને ઉત્તમ છે. એનું વ્રત કરવાથી તમારા પાપોનો નાશ થશે. ભાગ્ય યોગે આજથી સાતમા દિવસે એ એકાદશી આવે છે અને એ દિવસે વ્રત કરી જાગરણ કરજો, જાગરણ કરજો એટલે તમારા પાપ નષ્ટ થશે અને પુણ્યનો ઉદય થશે. તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છે, એમ કહી પછી ગૌતમ ઋષિ તો અંતર્ધ્યાન થઈ ગયા.
હે રાજેન્દ્ર, હરિશ્ચંદ્રે આ ઉત્તમ વ્રત કર્યું. એ રાજા દુઃખ રહિત થયો, એ સ્ત્રીને મળ્યો અને એના મૃત પુત્ર જીવિત થયો. આ વ્રતના પ્રભાવથી રાજા દુઃખનો સમુદ્ર તરી ગયો. દેવોના દુંદુભી વાગ્યા અને એના પર સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને નિષ્કંટક રાજ્ય ભોગવીને અંતે પરિવાર સહિત એ સ્વર્ગમાં ગયો. આ વ્રતના પ્રભાવથી તે સર્વે પાપોથી નષ્ટ થઈ ગયો અને સ્વર્ગને પ્રાપ્ત થયો. એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય પણ આ અજીતા કે અજા એકાદશીનું વ્રત કરે છે, આ અજીતા કે અજા એકાદશીમાં ઓમ ઋષિકેશાય અથવા તો ઋષિકેશ સ્વરૂપે ભગવાન નારાયણની પૂજા કરે છે, એનું કલ્યાણ થાય છે, એ દરેક પ્રકારના પાપોથી મુક્ત થાય છે અને અંતે હરિશ્ચંદ્ર રાજાની જેમ એ પણ વૈકુંઠ લોકમાં જાય છે. અને એટલું જ નહીં, જે કોઈ મનુષ્ય આ કથાનો પાઠ કરે છે અથવા જે કોઈ મનુષ્ય સ્વયં આ કથા સાંભળે છે અને બીજાને સંભળાવે છે, એને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એટલે ભગવાને પછી શ્લોકમાં કહ્યું કે ઇદગ્વિધમ વ્રતમ રાજન યે કુર્વંતિ દ્વિજોત્તમ સર્વ પાપ વિનિર્મુક્ત ત્રિદિવમ યાંતિ તે ધ્રુવમ. આ રીતે આ અજા એકાદશીની સંક્ષિપ્તમાં મેં તમને કથા કહી, જે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને શ્રવણ કરાવી હતી. હવે આ અજા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? તો સામાન્ય રૂપે એકાદશી વ્રત કરવાનો અધિક રૂપે લગભગ લગભગ 12 મહિનામાંથી જેટલી પણ અધિક એકાદશીઓ છે એનો સેમ નિયમ હોય કે દસમી તિથિની રાત્રે અથવા દસમીના દિવસે તમારે સાત્વિક ભોજન કરવું, કોઈ પણ તામસિક આહાર ના લેવો, કોઈ પણ પ્રકારનું ન ખાવાનું ન ખાવું જોઈએ, ન પીવાનું ન પીવું જોઈએ. દસમી તિથિની રાત્રે ભૂમિશયન કરવું, સાત્વિક ભોજન કરવું. પછી એકાદશીએ સવારે ઉઠી અને તમારું નિત્યકર્મ પૂજા પાઠ કરી ભગવાનની જ્યારે તમે પૂજા કરવા બેસો ત્યારે હાથમાં જળ લઈને સંકલ્પ લેવો કે આજે હું હે ભગવાન નારાયણ, જો તમે ઋષિકેશ સ્વરૂપનું પૂજન કરવાના હોય તો બોલવાનું કે હું ઋષિકેશ સ્વરૂપનું પૂજન કરીશ અથવા તો ઓમ ઋષિકેશાય નમઃ આ મંત્રનો જાપ કરીશ. જો તમે આ કરી શકતા હોય તો એ રીતે સંકલ્પ લેવાનો કે હું કરીશ, ના થાય તો યથાશક્તિ શબ્દનો પ્રયોગ કરવાનો અને જે સંકલ્પ કે બાધા કે જે જળ છે એ પછી કોઈ પાત્રમાં મૂકીને પવિત્ર જગ્યાએ વિસર્જિત કરવું. હવે આ સંકલ્પ લીધો, સંકલ્પ લીધા પછી તમારે આખો દિવસ ફક્ત ફળાહાર કરવો. એટલે એકાદશીમાં શું ખવાય તો હું તમને કહી શકું જે શાસ્ત્રોમાં જ લખેલું છે કે ફળાહાર, ફળાહાર એટલે ફક્ત ફળોનો આહાર, બાકી કશું જ ખવાય નહીં. જો તમે સ્વસ્થ છો તો આ રીતે કરો. તમે ચાહો તો નિર્જળા રહીને પણ જળ વગર પણ એકાદશી કરી શકો છો. ત્યાર પછી જો કદાચ કોઈ અસ્વસ્થ રહેતા હોય ને ભૂખે ના રહી શકતા હોય, બીમાર હોય કે એવું હોય, તો બહુ બીમાર હોય એ લોકોએ તો આ કરવાની જરૂર નથી, પણ કદાચ જે છતાં પણ એક સમય આહાર કરીને પણ કરી શકતા હોય તો સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લેવાનું સાંજના સમયે, બાકીના આખા દિવસમાં ફળાહાર કરવો. આ રીતે એકાદશીમાં તમે વ્રત કરી શકો છો. હવે આ તો થયું ખાવા પીવાની વાત, પણ બીજા નંબરમાં શું છે કે તમે હરતા ફરતા ચાલતા બેઠતા, ખાસ કરીને અજા એકાદશીની વાત કરું તો ઓમ હૃષિકેશાય નમઃ આ મંત્ર સીધો સહજ અને સરળ છે. યથાશક્તિ જો તમે ભગવાન સામે જ ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરીને બેસો તો યથાશક્તિ 11 માળા તુલસીની માળાથી અથવા રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરવો. પછી રોજ કરવાની જરૂર નથી, પણ જો અજા એકાદશી કરશો તો પણ ઘણું છે. અને હરતા ફરતા પણ ઓમ ઋષિકેશાય નમઃ, ઓમ ઋષિકેશાય નમઃ કરશો તો પણ ચાલી જશે. તો આ મંત્રનો જાપ કરી શકો અથવા એના સિવાય વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો અને તમે જે નિત્ય પૂજા પાઠ ભજન કીર્તન કરતા હોય તો કરવું જ જોઈએ. આ રીતે તમે જ્યારે અજા એકાદશી અથવા તો કોઈ પણ વધારે અધિકતર એકાદશીઓમાં વ્રત કરશો તો તમને પૂર્ણ ફળ મળશે. પણ દરેક એકાદશીમાં અને આ પણ એકાદશીમાં શું કીધું કે જાગરણનું મહત્વ બહુ હોય છે, તો અવશ્ય જેટલું બને એટલું રાત્રે જાગરણ કરવી. પણ જાગરણ એ રીતે ન કરવી કે આપણે કોઈ ઇતર પ્રવૃત્તિમાં રહીએ કે પછી બીજું કોઈ કાર્ય કરીએ, પણ જાગરણ એ રીતે કરવી કે જેટલું બેસાય એટલું ભગવાન સામે બેસવાનું, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો, ભજન કીર્તન ધૂન કરો, ભગવાનના મંત્ર જાપ કરો, તમારા ઈષ્ટ દેવતાના મંત્ર જાપ ચાહે તો કરી શકો. આ રીતે આપણે જાગરણ કરવી, નહીં કે પછી ચલો આપણે આખી રાત કાઢવી છે તો 2.5-3 કલાકના એક એક પિક્ચર જોઈ નાખીએ તો રાત નીકળે, એ રીતે જાગરણ ન થાય. કેમ કે એવું લોકો કરતા હોય છે એટલે મારે બોલવું પડે છે. એ રીતે ના થાય. જાગરણ કરવાનું મહત્વ છે કે ભગવાનની સામે બેસીને ભગવાનનું સ્મરણ કરવું. તો કહેવાનું તાત્પર્ય ફક્ત એટલો છે કે આ અજા એકાદશી આ રીતે તમે કરી શકો છો. અને જે કોઈ ગર્ભવતી છે, પ્રેગ્નેન્ટ છે, એમને આ એકાદશી કે ઉપવાસ કરવાની જરૂર નથી, ભગવાનનું સ્મરણ અવશ્ય કરવું. કોઈ વધારે બીમાર છે, જે દિવસમાં માની લો કે ઘણી એમને ગોળીઓ કે દવાઓ લેવી પડતી હોય, એ લોકોએ પણ વ્રત કરવાની જરૂર નથી. માની લો કે સાવ નાના બાળકો છે, એમણે પણ આ એકાદશી કરવાની જરૂર નથી. અને જો કોઈ પીરિયડ્સ ઉપર હોય બહેનો કે જે કંઈ પણ છોકરીઓ, તો એમણે પણ આ એકાદશી વ્રત કરવાની જરૂર નથી. તો આ રીતે તમે આ અજા એકાદશી કરી શકો છો. અને આ વખતે આ અજા એકાદશી જે રીતે મેં શરૂઆતમાં કીધું કે 29 તારીખે રહેશે અને પારણ ટાઈમ જે છે એ 30 તારીખે રહેશે. આમ તો મેં પારણાનો સ્પેસિફિક ટાઈમ આપ્યો છે, છતાં પણ ઘણી જગ્યાએ લખ્યું છે કે જ્યારે અર્ધરાત્રિ મધ્યરાત્રિએ જ્યારે તિથિનો અંત થતો હોય ત્યારે તમે એના પછી ફળ ખાઈ શકો છો અથવા દૂધ પી શકો છો. તો આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.